વડોદરામાં સ્વામિનારાયણ ટ્રસ્ટ સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે. મંદિર ટ્રસ્ટના બે કરોડ રૂપિયાની છેતરપિંડી હાથ ધરવામાં આવી. નાસિક મોકલવાના રૂપિયા વડોદરા મોકલી દેવામાં આવ્યા. પૂર્વ ક્રિકેટર ઋષિ આરોઠે આ છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. ઋષિએ એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ નાસિકના બદલે પોતાના ઘરે મોકલી દીધા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન મોદી જોડાયા છે આપણી સાથે. હિરેન, જણાવશો, ખાસ કરીને આ એક પૂર્વ ક્રિકેટર દ્વારા છેતરપિંડી આચરવામાં આવી છે, શું વિગત, શું કાર્યવાહી?
જી ઝંખના, ખાસ કરીને વાત કરીએ, થોડા સમય પૂર્વે જ એક મામલો આવ્યો હતો જેમાં તુષાર અરોઠે પૂર્વ ક્રિકેટર છે અને કોચની ભૂમિકા પણ ભજવતો હતો, જેણે જેના એક એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રૂપિયા તેના નિવાસસ્થાને આવ્યા હતા આંગળીયા પેઢીમાં. આંગળીયા પેઢીમાંથી દસ રૂપિયાની નોટનો નંબર બતાવીને જે કોડ હતો એ પ્રમાણે રિસીવ કરેલા હતા. જે બાબતની પોલીસને જાણ થતા એસઓજી પોલીસે તાત્કાલિક ઘરે છાપો મારી એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડની રકમ રકમ જપ્ત કરી હતી. ત્યારબાદ સાહીઠ લાખ રૂપિયા જે બીજા મિત્રો સાગરીતોને આપ્યા હતા તે પણ પોલીસે જપ્ત કર્યા હતા. તમામ જે રકમ છે સયાજીગંજ પોલીસને સુપ્રત કરવામાં આવી હતી. ત્યારે આ મામલો અટકાયત પણ થઈ ચૂકી હતી ઋષિ અરોઠેની તેમજ એના પિતા જે તુષાર અરોઠે અને સાગરીતો ત્રણે ત્રણની અટકાયત થઈ ગઈ હતી, છુટકારો થયો હતો. ત્યારબાદ કોટા સ્વામિનારાયણ મંદિર ટ્રસ્ટ દ્વારા હાલમાં જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે અને એમને તાત્કાલિક ધોરણે એસઓજી પોલીસના આ બાબતે જાણ કરી છે કે જે જોડીદાન અમારે આવેલું હતું એ જોડીદાનના બે કરોડ રૂપિયા તુષાર ઋષિ અરોઠેને અમે આપેલા હતા. ઋષિ અરોઠે એક મિત્રના લીધે નાસિક ખાતે મોકલાવાના હતા, મંદિરમાં વાપરવાના હતા, પરંતુ આ મંદિરમાં નહીં વાપરી ઋષિ અરોઠે એના પિતાને એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રૂપિયા મોકલ્યા અને ત્યારબાદ સાહીઠ લાખ રૂપિયાની રકમ નાસિક એમના મિત્રોને સાગરીતોને પહોંચતી કરી. જે મામલે હાલમાં પોલીસ તપાસ ચાલી રહી છે અને સમગ્ર પ્રકરણની ફેરથી પુનઃ તપાસ હાથ ધરવામાં આવી છે. અને આ બાબતે ઇન્કમ ટેક્સના અધિકારીઓએ પણ સ્પષ્ટ પોલીસને સૂચના આપી છે કે અમારી જાણ બહાર કોઈ પણ રૂપિયા ચૂકવવા નહીં, જે પરત આપવાના જે આપવાના નહીં, એ રીતની પણ જાણ કરવામાં આવી છે. ત્યારે જોવું રહ્યું સમગ્ર મામલે અત્યારે પોલીસ કઈ દિશામાં પગલાં ભરી રહી છે અને ફેરથી પુનઃ ધરપકડ કરવામાં આવે છે કે નહીં. જી ઝંખના.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી બદલ.